આજ વાતાવરણ છે ને થોડુંક ચેન્જ થયું ને એવું લાગે છે, કારણ કે સવારથી જ વાદળો છે. ઘરે આવી જમી અને માને મૂકવા દઈશ Mama ni ghare. મા લગભગ Mama ni ghare એક વર્ષ થયું હવે તાહેર. મારવાના છે. ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું નવા વિડીયો. આશા કરીશ બધા ઠીક છે. તો મસ્ત સવાર પડી ગયું અને જીરામ ચેક કરવા આવ્યો તો ભાઈ ત્રણ પોણી કરવા છે કે ચાર પોણી કરવા છે, this is confuse. <laughs> કારણ કે ચાર પોણી કરીએ ને તો પાછું વાતાવરણ ચેન્જ થાય ને તો પછી દોડા દોડી કરાવે, કારણ કે દવા એટલી બધી ખપે ને વાત ચાલે થયું. પછી વાતાવરણ સારું હોય ને તો પહોંચે ચાલે, ને કાં ત્રણ કરવા હોય ને તો એ માથા ભારે થાય. જોઈએ હવે શું થાય. આજ વાતાવરણ છે ને થોડુંક ચેન્જ થયું ને એવું લાગે છે, કારણ કે સવારથી જ વાદળો છે, હજી સુધી વાદળો છે, કદાચ વરસાદની આગાહી. <laughs> લાય પાછું, ના ના વગાડા, લાય લાય પાછું. તો બસ નાસ્તો વાસ્તો કરી લીધો અને આજ છે રવિવાર, બપોરથી ઓફિસ દઉં, પછી ઘરે આવી જમી અને માને મૂકવા દઈશ Mama ni ghare. મા લગભગ Mama ni ghare એક વર્ષ થયું હવે તાહેર. સેમ પ્રોસેસ મારે પણ એક વર્ષ થયું છે. <laughs> ઉભા રહો તું, ઉભા રહો. લાઈટ પેપડું, લાઈટ લાઈટ આ બધું. રવિવાર છે એટલે 12 વાગે ઓફિસ ક્લોઝ.
શિયાળા લેબુના ગ્રાહક કોઈ નથી. હમણાં ઉનાળો હોય ને તો એક લેબુડી ના હોય, બધા આમાં આમાં બધા ખલાસ હોય.
અને હમણાં તો પાણી આવે છે એટલે
અને શિયાળા તો કોઈ ગ્રાહક થતું નથી.
પાણી આવે છે એટલે ખાના ભરા.
હા, માં બસ તૈયાર થઈ જશે મમ્માની ઘરે દાવા હારું. પહેલાં તાશે માસીની ઘરે, પછી તાશે મમ્માની ઘરે, પણ હું પહેલાં ખાઈ લઉં. માન ટાટા કર્યા કેમ હું તો છે. આ તો ભાઈ આખો દિવસ ઠંડી છે. સવારે વાદળછાયું વાતાવરણ હતું, પણ અત્યારે તો થોડુંક ક્લીન છે. શું ખબર તો કદાચ વરસાદની આગાહી આલે તો છે, આવે ના આવે એની ગેરંટી નથી. અહીંથી રાઉન્ડ ફરીને આવવાનું, સામે બાઇક પડ્યું.
તો આવીને બચ્ચા પર પડશે નહીં ને.
ના પડે. બસ માને મૂકીને હાલ આવ્યો ઘરે અને વાઘ છેલ્લા 5:30 થઈ ગયા છે, કારણ કે અહીંથી દૂરથી લગભગ 25-30 કિલોમીટર તો હશે. જોતા હશો ને. દૂધ ભરાવતા હું અને મશીને ડીઝલ નાખવા આવવાનું છે. ડીઝલ નાખતા હું, બંને કોમ એક સાથ થઈ. ઈ ચો લાવવાનું છે, મિલીએ પાછું ના, એ ભલે મિલી આપરો તું એની મેં ભર્યો ભરો, તો મારે લેવાનું હતું, મેં લીધો હરો તું તા. હે સ્ક્રૂ મારવાના છે.
ઓમ ઓમ ના સુમણા છે અંદર નકા તો પડી જાય છે.
ડીઝલ નાખી દીધું ને હવે આપણે હે ને પાણી પૂરી મશીન ચાલુ કરી દઈએ. હા, તો વાગ્યા છે આ જેવો જેને સ્થાને હોય સ્થાને મૂકી દઈએ. મશીન ચાલુ કરી દીધું ને હવે નીકળશું ઘરે. તો બસ મશીન ચાલુ કરીને ઘરે આવીને જમી લીધું અને હવે હે ચીચી દરેક છે આમાં તો હે ચોરી ખા પરી ખા લે. ઓહો હો હો, કેટલી બધી થઈ. આ તો આખો દિવસ બાઇક બાઇક ને બાઇક. તો હવે હે ને આ વિડીયો એન્ડ કરીશું. હા, આશા રાખીશ તમને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. બાય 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 કઈ ટાટા કર, ટાટા કર દે, ટાટા કર, ટાટા. બાલાડા આવે છે? ઓહ તારા બાલ.